હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો ખબર જ છે બધાને, વરસાદનું વાતાવરણ હાલે છે, તો તમારા માટે એક મસ્ત મજાનો વીડિયો લઈને આવી ગયા છીએ. તો જેને પહેલાં તો સબસ્ક્રાઈબ, શેર, લાઈક ન કર્યા હોય એ લોકો કરી દેજો આવા વીડિયો જોવા માટે. તો આજે તમારી સામે છે આ ભજીયા. વરસાદમાં મસ્ત ગરમા ગરમ ભજીયા ખાવાની કેટલી મજા આવી જાય. આમાં પાંચ વેરાયટીના ભજીયા છે, અત્યારે મારા મમ્મીએ બનાવ્યા છે અને સાથે લીલી મીઠી ચટણી છે. તો એમાં છે ને આવડા છે એ પતરીના બટેટાના છે, પછી આ મરચાના, પછી આ રહ્યા ને એ મેથીના છે, પછી આવડા રહ્યા ને એ કાકડીના છે. કાકડીના તમે પહેલી વાર સાંભળ્યું હોય છે, કાકડીના ભજીયા હોતા નથી, પણ મારા મમ્મીએ ટ્રાય કરી છે પહેલી જ વાર એ મોઢે. અને આ છે ને જે એ સ્પેશિયલ છે કાંઈક, તમારે કહેવાનું છે. આ અમે અત્યારે કહેશે નહીં, તમે કમેન્ટ કરીને જણાવજો જરૂર. જોઈ લેજો, આ આ તમારે કોમેન્ટ કરવાના છે. પછી નેક્સ્ટ વિડીયોમાં પછી હું કહીશ તમને કે શેના હતા નહીં. તો આવા ભજીયા તમે પણ છે ને ટ્રાય કરજો ઘરે. એમાંય આનો ટેસ્ટ બહુ મસ્ત છે. આ તમને જે કીધું ને કોમેન્ટમાં, પણ એ છે ને તમારે કહેવાનું હે, અમે કહીશું નહીં, સિક્રેટ. તો
નાના બાળકો માટે ખાસ.
નાના બાળકો માટે ખાસ નાસ્તામાં લઈ જવા માટે બેસ્ટ હોય ને તો આ ભજીયા.